મારે ચશ્મા બનાવવાના હે, નંબર ચેક કરી દ્યો.
આવતો રે આગળ, કરી દઉં ચેક. આલે, આ પહેરતો ભાઈ. હવે સામે બોર્ડમાં શું લખ્યું છે ને એ વાંચ.
રોજ સવારે જૂની પત્ની દઈ જાઓ અને નવી પત્ની લઈ જાઓ.
હવે વાંચ, શું લખેલું છે?
રોજ સવારે જૂની પસ્તી દઈ જાઓ અને નવી પસ્તી લઈ જાઓ.
હા, તમે જે પેલા કાચ મૂક્યા એમાં બરોબર દેખાતું હતું કે પછી કાચ મૂક્યા એમાં બરોબર દેખાતું હતું?
આ કાચમાં બરોબર નથી દેખાતું. આની પેલા જે કાચ મૂક્યા હતા ને એમાં બરોબર દેખાતું હતું.
દુષ્ટ, પાપી, નરાધમ, તું અહીંથી નીકળ. તને નથી દેખાતું ને ઈ જ બરોબર છે. હા, તો આવા માણસો આવે અને જાય, પણ વેરસી ઓપ્ટિકલમાં ચશ્મામાં ઘટે નહીં કાંઈ. ગમે તેમ ખેંચો, મયડી નાખો, બેવડા વારી નાખો, એવા નંબરવાળા ચશ્મા ફ્રેમ અને ગ્લાસ સાથે તમને મળશે અહીંયા માત્ર ત્રણસો ને ઓગણપચાસ રૂપિયામાં. તેમજ મેટલ બોડી વાળા ચશ્મા માર્કેટમાં સાતસો થી આઠસો રૂપિયામાં ખાલી ફ્રેમ જ મળતી હોય છે અને સાતસો થી આઠસો રૂપિયામાં બ્લુ કટ ગ્લાસ મળતા હોય છે. પણ એ જ ચશ્મા, એ જ ક્વોલિટી, વેરસી ઓપ્ટિકલ વાળાનું પોતાનું મેન્યુફેક્ચર હોવાના કારણે ફ્રેમ, બ્લુ કટ ગ્લાસ એ પણ માત્ર છસો નવ્વાણું માં મળશે. તેમજ અહીંયા ટ્રેન્ડિંગમાં હાલતા એટેચમેન્ટ ચશ્મા, જેમાં પાંચ પાંચ નો કલર આવે છે અને આવી રીતે ચેન્જ પણ થઈ જશે. તેમજ ફેન્સી ગોગલ્સ, નંબર વાળા ચશ્મા, માંગો એ બ્રાન્ડના, જેવા તમારે જોતા હોય ને એવા અહીંયા ચશ્મા મળી જાય. અને આ ચશ્મા મારા નંબર વાળા જ છે, મારા કલેજા. હા, તો રાહ શેની જોવો હો? આવી જાઓ વેરસી ઓપ્ટિકલમાં ને મનગમતા ચશ્મા લઈ જાઓ. ગામ કરતા થાય છે તમને અહીંયા ફાયદો, કેમ કે વેરસી ઓપ્ટિકલ વાળાનો છે વાયદો. બરોબર ને ભાઈ?
હા, મારા કલેજા.
જેનું એડ્રેસ વિદ્યાનગર મેઇન રોડ, મનહર પ્લોટ છ, આદિત્ય હોસ્પિટલની બાજુમાં, વેરસી ઓપ્ટિકલ, રાજકોટ.